જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈઓ? જો આજે અમે પાછું ભીંડાનો વિડીયો મેકવાના છે, કેમ કે અમારો આ ભીંડો પણ સારો છે. જો તમારે આમ જો સોહમભાઈ, જો તમારે જો કેવો મસ્ત મજાનો ભીંડો છે. આ બધો ભીંડો કેડે કેડે અત્યારે આવ્યો છે. જો સોહમભાઈ, અત્યારે અત્યારે કેડે કેડે ભીંડો આવ્યો છે. જો તમારે ને ભીંડો ઉનાળો વાવેતર છે. ભીંડો મસ્ત મજાનો છે, નામધારી ભીંડો છે આ. ને આપણે અવનવા વિડીયો મેકતા હોય છે ખેડૂત ભાઈઓના, કેમ કે આપણે કોઈ એગ્રો આપણે કંઈ છે નહીં, આપણે ખેડૂત છીએ. એટલે ખેડૂત જો બિયારણ સારું લાગે એ બધા વિડીયો આપણે મેકીએ છીએ. ને આ અત્યારે તો મસ્ત મજાનો લીલો સમ ભીંડો છે. જો તો આ બધો લીલો સમ ભીંડો છે. જો તમારે આમ જો ફાલમાં જો કાંઈ ઘટે નહીં એવો છે. જો તમારે બધે એવો જ છે. જો એટલે મિત્રો ધ્યાન રાખજો, બધા વિડીયો બનાવતા હોય એગ્રોવાળા બધા એ ડાટો ખાલી બનાવતા હોય કે આ બિયારણ લો, પણ આપણે એવું કાંઈ છે નહીં. આપણે એક ખેડૂત છીએ ને ખેડૂત એટલે આપણે બધે વાવેતર પણ ભીંડાનું જ કરીએ છીએ. જો તમારે મસ્ત મજાનું છે. જો કેમ સોહમભાઈ કેડે કેડે આવ્યો ને, તો સોહમભાઈને તમે જો ક્યાં ક્યાં આવે. જો સોહમભાઈ તો અડધા જ દેખાય. જો એટલે મસ્ત મજાનો ભીંડો છે. તો કાંઈ ઘટે નહીં એવો છે. જો તમારે જો હિંગુ પણ મસ્ત મજાની આવે છે.
હિંગુય પણ એવી જ આવે.
જો એ ઘટે નહીં એવી ને આ ભીંડો છે ને શિયાળામાં વાવો ને તે અત્યારે ઉનાળામાં ચાલુ થઈ જાય, એટલે શિયાળામાં વધે બહુ ભીંડો સારો. બીજો એક ભીંડો વધે નહીં, પણ આ નામધારી ભીંડો હા, ઉતારો એવો જ આપે સોહમભાઈ, કઈ ઘટે નહીં એવો.
ઉતારો એવો જ આપતો હોય ને ભીંડો.
અત્યારે તો હું તમને આગળ હશે ઉતારેલો ભીંડો તો બતાવી, બાકી તમારે આમ જો હિંગુ તમે જોઈને કહી શકો કે ભાઈ આમાં જો નીકળી હિંગુ છે. જો બધો ભીંડો એ ખરખો જ છે, એવું નથી કે ભાઈ આ ભીંડો થોડોક આવો છે ને તેવો છે, બધો એ ખરખો જ છે. જો તમારે મસ્ત મજાનો ભીંડો છે. એટલે આપણે વિડીયો અનેક જોવા હોય તમારે આવા શાકભાજીના બધાય, તો આપણે ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે આપણે અવનવા વિડીયો આવા જ બનાવીએ છીએ કે કઈ વસ્તુ સારી થાય છે. આપણે એક વિડીયો એવા નહીં આવે કે ભાઈ ખોટી રીતે માહિતી લેવું છે, કેમ કે ભાઈ આપણે શાકભાજી જ વાવી છીએ, અનુભવ બહુ ઝાઝો છે શાકભાજીનો આપણને, ને પહેલેથી શાકભાજી જ વાવી છે. જો તમારે મસ્ત મજાનો જો ભીંડો છે. જો
ખેતરમાં વધારે પડતી શાકભાજી.
જો અમારે બધા આવતી બતાવીને આવતી બધી શાકભાજી જ છે, શાકભાજી જ વાવી છીએ અમે.